VARACHHA પોલીસે GRINDR એપ દ્વારા હની ટ્રેપ અને ખંડણી કરતા બે આરોપીઓને ઝડપ્યા. આરોપીઓએ ફરિયાદીને મળી ધમકી આપી પાંચ હજાર રૂપિયા ગૂગલ પે દ્વારા ટ્રાન્સફર કરાવ્યા. પોલીસે ગણતરીના કલાકોમાં અર્શિત સાખંટ અને દીપેન રાઠોડની ધરપકડ કરી. સુરતમાં GRINDR nearby gay dating chat application દ્વારા લોકો સાથે છેતરપિંડી કરતા બે આરોપીઓની ધરપકડ વરાછા પોલીસે કરી છે. આરોપીઓએ GRINDR એપ્લિકેશન દ્વારા વાતચીત કરીને ફરિયાદીને મળવા બોલાવ્યા હતા અને ત્યારબાદ તેમને ડરાવી ધમકાવી બદનામ કરવાની ધમકી આપી બળજબરીથી ગૂગલ પે દ્વારા પાંચ હજાર રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા હતા. આ ઉપરાંત આરોપીઓએ ફરિયાદીનો મોબાઈલ ફોન અને મોટરસાયકલ પણ લૂંટી લીધા હતા. ફરિયાદી પાસેથી ખંડણીની માંગણી પણ કરવામાં આવી હતી અને જો પૈસા ન આપે તો વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી. આરોપીઓએ ફરિયાદીને ચપ્પુ બતાવી માર મારી અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓ અર્શિત નાજાભાઈ સાખંટ અને દીપેન હિતેશભાઈ રાઠોડને વરાછા પોલીસે ગણતરીના કલાકોમાં પકડી પાડ્યા છે. પકડાયેલા આરોપી અર્શિત સાખંટ વિરુદ્ધ અગાઉ પણ વરાછા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો છે, જ્યારે દીપેન રાઠોડ વિરુદ્ધ જૂનાગઢના માળિયા હાટીના પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો છે.